નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનું માવઠું અને આવનારા દિવસ હજુ કેટલા સમય સુધી વરસાદની શક્યતાઓ છે જે વિષે સંપૂર્ણ માહિતી આપવાની છે સૌ તો આપણે એ જણાવી દઉં આપણે આપણી યુટ્યુબના ચેનલના માધ્યમથી ઘણા બધા મિત્રોને એક અપીલ કરી હતી કે ભાઈ સાવચેતી રાખજો કેમ કે પચીસથી ત્રીસ ઓક્ટોબર વચ્ચે એક માવઠો આવી રહ્યું છે એ સાથે આપણે અલગ અલગ ન્યૂઝ ચેનલના માધ્યમથી પણ દરેક મિત્રોને સાવચેત કરવાનો પ્રયાસ કર્યો હતો કે એક માવઠાની શક્યતાઓ છે અને એમાં પણ જે આપણું એક અનુમાન હતું કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર આની તીવ્રતા વધારે રહેશે ખાસ કરીને જો સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રનું ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જૂનાગઢ આ ચાર જિલ્લાની અંદર સૌથી વધારે તીવ્રતાની શક્યતા છે કે જેમાં બેથી પાંચ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે ઘણા બધા મિત્રો ત્યારે એવું હતું કે માવઠામાં તો ક્યાંય પાંચ પાંચ ઇંચ સુધીના વરસાદ નહીં પડતા હોય પણ આજે એ વસ્તુ બની છે છેલ્લા ચોવીસ થી છત્રીસ કલાકની અંદર જોવા જઈએ તો ગીર સોમનાથ હોય કે અમરેલીના દરિયાકાંઠાના વિસ્તાર હોય ભાવનગરના વિસ્તાર છે અનેક વિસ્તારની અંદર પાંચ થી લઈ અને છ ઇંચ સુધીના પણ વરસાદ છે એક બે સેન્ટરમાં પાંચ ઇંચ ઉપર પણ વરસાદ જતા રહ્યા છે આ પ્રકારના વરસાદ થયા છે અને એ સિવાય પણ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદી ઝાપટાઓ અને મધ્યમ વરસાદ ચાલુ છે હવે ખાસ કરીને આગળના દિવસની વાત કરવા જઈએ તો અત્યારે અરબ સાગરમાં જે સિસ્ટમ છે એ ડિપ્રેશનની કેટેગરીમાં છે અને આજે એ સિસ્ટમ છે એ થોડીક દૂર પણ ખસી છે સવારે એ સિસ્ટમ છે થોડીક નજીક આવી હતી ત્રણસો ને બ્યાસી કિલોમીટર દૂર હતી આજે બપોર પછીના સેશનમાં સિસ્ટમ દૂર થઈ અને પાંચસો ને બાવન કિલોમીટર અત્યારે દૂર છે એટલે અરબસાગરમાં જે સિસ્ટમ સક્રિય છે જે ગુજરાતના સોમનાથથી પાંચસો બાવન કિલોમીટર અરબસાગરમાં દૂર છે એ સિસ્ટમ અત્યારે એક જગ્યાએ સ્થિર થઈ ચૂકી છે એક જગ્યાએ સ્થિર થઈ છે એટલે હવે આવનારી ચોવીસ કલાક સુધીની મુવમેન્ટ નહીં જોવા મળે આવતીકાલે અઠ્યાવીસ તારીખે સાંજ સુધી એ સિસ્ટમ છે એક જ જગ્યાએ સ્થિર રહેશે અને પછી ત્યાંથી એ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે એટલે ગુજરાતના દરિયાકાંઠાથી પાંચસો કિલોમીટરની દૂરીથી એમને કન્ટિન્યુ એ પછી સોમનાથ ત્યાંથી પોરબંદરનો દરિયાકાંઠો અને ત્યાંથી દ્વારકાના દરિયાકાંઠા સુધી છેટે આગળ જવાની છે જેને કારણે હજુ ત્રીસ ઓક્ટોબર સુધી રાજ્યના અનેક વિસ્તારની અંદર મધ્યમથી ભારેને એક બે સેન્ટરની અંદર તીવ્રતા સાથે માવઠું જોવા મળે તેવી શક્યતાઓ છે ફરીથી આજે હું આપને વિસ્તારવાજ જણાવી દઉં કયા કયા વિસ્તારમાં કેટલા ઇંચ સુધી વરસાદની સંભાવનાઓ છે જો પહેલાં તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં ભરૂચ અંકલેશ્વર રાજપીપળા સુરત વલસાડ વાપી બારડોલી બીલીમોરી બીલીમોરા ડાંગ અને તાપી જિલ્લો આટલા જિલ્લા જે દક્ષિણ ગુજરાતના છે એમાં હજુ પણ લગભગ ત્રીસ તારીખ સુધીમાં દોઢથી બે ઇંચ અને એક બે સેન્ટરની અંદર બે ઇંચ કરતાં વધુ વરસાદ વરસી શકે છે એટલે દક્ષિણ ગુજરાતમાં પણ હજુ આ પ્રકારની વરસાદની શક્યતાઓ છે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં હજુ ત્રીસ તારીખ સુધી સૌરાષ્ટ્રમાં ત્રીસ તારીખ સુધી ભાવનગર બોટાદના એક બે સેન્ટર અમરેલી ગીર સોમનાથ અને જૂનાગઢ આ વિસ્તાર એવા છે કે જ્યાં દોઢથી બે ઇંચ અને અમુક સેન્ટરમાં બે ઇંચ કરતાં વધુ વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને બોટાદના અન્ય વિસ્તારો રાજકોટ મોરબી સુરેન્દ્રનગર જેવા વિસ્તારો છે તેમાં હળવાથી સામાન્ય મધ્યમ ભારે ઝાપટાઓ નોંધાતા રહેશે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દ્વારકા જામનગર પોરબંદર જેવા વિસ્તાર છે ત્યાં લગભગ બે નવેમ્બર સુધી ઝાપટાઓની જે સ્થિતિ છે આપણે કન્ટિન્યુ રહેશે જોકે ભાવનગર બોટાદ અને ગીર સોમનાથમાં જે વરસાદ છે જૂનાગઢમાં વરસાદ છે અમરેલીમાં જે તીવ્રતા છે એટલી તીવ્રતા પશ્ચિમ સૌરાષ્ટ્રમાં નહીં જોવા મળે છતાં પણ ત્યાં વરસાદ છે પડવાનો છે જો કે અત્યારે તો અડધો કે એક ઇંચ વરસાદ પડે તો પણ ઘણું બધું નુકસાન થતું હોય એટલે દ્વારકા જામનગર પોરબંદરમાં પણ હજુ બે નવેમ્બર સુધી વરસાદની શક્યતાઓ છે મધ્ય જે ગુજરાતના વિસ્તારો છે જેમાં અમદાવાદ ગાંધીનગર સાણંદ આણંદ નડિયાદ ખેડા વડોદરા વિરમગામ કપડવંજ આ જે તમામ વિસ્તારો છે એમાં હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓની શંક શક્યતાઓ છે ત્યાં બહુ તીવ્રતા નહીં જોવા મળે પણ ખંભાત અખાટ લાગુ વિસ્તારો હશે ત્યાં લગભગ એકથી દોઢ ઇંચ વરસાદ ત્રીસ તારીખ સુધીમાં વરસી શકે છે જેમાં ધોળકા ધંધુકા તારાપુર ધર્મજ જમ્મુસર અને વાગરા અને ખંભાત આટલા તાલુકા છે જે ખંભાતનો અખાત છે દરિયા દરિયો છે ખંભાતનો ત્યાંથી લઈને પચાસ સાઈઠ કિલોમીટરના એરિયામાં ત્રીસ તારીખ સુધીમાં એકથી થી દોઢ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે કચ્છ જિલ્લો છે જેમાં સૌથી ઓછી અસર રહેવાની છે છતાં પણ છૂટાછવાયા ઝાપટાઓ છે એ કચ્છ જિલ્લામાં સાર્વત્રિક લગભગ પહેલી નવેમ્બર સુધીમાં સાર્વત્રિક છૂટાછવાયા ઝાપટા નોંધાઈ શકે છે જો કે તીવ્રતા ઓછી રહેશે બહુ ડરવાની જરૂર નથી છતાં પણ ઝાપટાઓ છે એ નોંધાશે એ વાત ચોક્કસ છે ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા અને અરવલ્લીના પશ્ચિમ ભાગોની અંદર લગભગ અડધાથી લઈને એક દોઢ ઇંચ સુધીનો વરસાદ હજુ ત્રીસ તારીખ સુધીમાં સંભવ છે બાકી બીજા વિસ્તારોની અંદર સામાન્ય છૂટાછવાયા ઝાપટાં હશે જેમાં વાવ થરાદ બનાસકાંઠા પાટણ અને મહેસાણા જેવા વિસ્તારો છે તેમાં સામાન્ય ઝાપટાં હશે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે જેમાં છોટા ઉદેપુર અને દાહોદ ગોધરાની અંદર એક ઇંચ આસપાસ વરસાદ ત્રીસ તારીખ સુધીમાં નોંધાઈ શકે છે મહીસાગર અને પૂર્વ અરવલ્લીના ભાગો છે તેમાં એકદમ હળવા સામાન્ય ઝાપટા નોંધાઈ શકે છે એટલે આખા ગુજરાતની જે આપણે ઓલ ઓવર જિલ્લામાં જે વાત કરી છે આ મુજબના વરસાદોની શક્યતાઓ છે હજુ પણ એટલું આપણે કહી શકાય કે જે બે નવેમ્બર આમ તો આપણે બે નવેમ્બર સુધી વરસાદની આગાહી કરેલી છે જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાની અંદર આની તીવ્રતા વધારે રહેશે દરિયાકાંઠો એટલે દરિયા કિનારેથી લઈને સો કિલોમીટરનો એરિયો આ વિસ્તારો એવા હશે કે ત્યાં થોડીક તીવ્રતા વધારે રહેશે જોકે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જૂનાગઢ અને ગીર સોમનાથ જેવી તીવ્રતા નહીં હોય ત્યાં થોડું ઘડવું હશે છતાં ત્યાં પણ વરસાદો છે ચાલુ રહેવાના છે એટલે ઓલ ઓવર ગુજરાતમાં અત્યારે માવઠાની આ સ્થિતિ છે હવામાનમાં જે આ એક પલટો આવ્યો છે ખાસ કરીને ચોમાસા દરમિયાન જે વરસાદો પડતા હોય એટલું તીવ્ર માવઠું છે અત્યારે આપણે ગુજરાતની અંદર થયું છે અને આ માવઠાને કારણે ગુજરાતના ખેડૂતોને કરોડોને અબજો રૂપિયાનું નુકસાન પણ જોવા મળી રહ્યું છે એટલે એ તમામ બાબતે આપણે વિશેષ નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરશો અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો નમસ્કાર